ગુજરાતમાં પચીસ હજારથી વધુ મંદિરોને હટાવવાની નોટિસના વિરોધમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તથા બજરંગ દળ વડોદરા મહાનગર દ્વારા સરકારને નિર્ણય પરત લેવા શંખનાદ કરી જગાડવાનો કાર્યક્રમ માંડવી ચાર દરવાજા ખાતે કરવામાં આવ્યો. હિન્દુસ્તાનમાં હિન્દુત્વના નામે છેલ્લા અઠ્યાવીસ વર્ષોથી કેન્દ્રમાં અને રાજ્યમાં ભાજપ સરકારના રાજમાં હિન્દુ મંદિરોને વિકાસના નામે હટાવવાનો કારસો કરવામાં આવી રહ્યો છે. ગુજરાત સરકાર દ્વારા ગુજરાતમાં હિન્દુ ધર્મની આસ્થારૂપી પચીસ હજાર મંદિરોને પ્રશાસન દ્વારા હટાવવાની નોટિસો પાઠવવામાં આવી છે, જે હિન્દુ ધર્મ પર વજ્રઘાત સમાન છે. તેના કારણે મંદિરના સાધુ સંતો, મહંતો અને પૂજારીઓ દુઃખી થઈ રહ્યા છે. સાથે જ હિન્દુઓની ધાર્મિક લાગણીઓ દુભાઈ રહી છે. જો આ મંદિરો હટાવવામાં આવશે તો મંદિરો પર નભતા પૂજારી, પૂજા સામાન વેચનાર, ફુલહાર વેચનાર અને પ્રસાદ વેચનાર લાખો હિન્દુઓ બેરોજગાર થઈ જશે અને તેમનો પરિવાર ભૂખે રહે તેવો સમય આવી જશે. આ બાબતને લઈને હવે હિન્દુ સંગઠનોમાં ઠેર ઠેર વ્યાપક રોષ જોવા મળી રહ્યો છે. આજરોજ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તથા બજરંગ દળ વડોદરા મહાનગર દ્વારા અષાઢી પૂનમે શહેરના માંડવી ચાર દરવાજા સ્થિત મેલડી માતાના મંદિર ખાતે સરકાર તથા સ્થાનિક પ્રશાસનને જગાડવાના તથા નિર્ણય સત્વરે પરત લેવા શંખનાદ સાથે વિરોધ દર્શાવ્યો હતો. સાથે જ જો સરકાર આગામી દિવસોમાં વહેલી તકે નિર્ણય પર ફેરવિચાર નહીં કરે અને નિર્ણય પરત નહીં લે તો સમગ્ર જગ્યાએથી હિન્દુ સંગઠનો એકત્રિત થઈ ઉગ્ર કાર્યક્રમો આપશે. હવે તમારા ભક્તોને લાગી રહ્યું છે કે જે કામ ગજની, ઔરંગઝેબ અને મોગલો બાકી મૂકીને ગયા છે તેનું અધૂરું કામ પ્રશાસન પૂરું કરી રહ્યું છે. ભક્તો હવે ત્રાહિમામ પુકારી ગયા છે. ત્યારે મેલડી માને પ્રાર્થના કરી હતી કે તમારા ભક્તો પ્રાર્થના કરે છે અને આવા મંદિર વિરોધી લોકોને સદબુદ્ધિ આવે અને આવો હિન્દુઓ પર વજ્રઘાત સમાન ઔરંગઝેબ ફરમાન પાછો લે અને હિન્દુ મંદિરો સુરક્ષિત રહે તેવા ચરણો પ્રાર્થના કરી હતી.
આજે ક્યાં અને કેવી આંદોલન કરી રહ્યા છો, શું કહેશો?
આજે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ વડોદરા દ્વારા માંડવીની અંદર મા મેલડીને અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. જે ગુજરાતભરમાં ભાવનગર હોય, અમરેલી હોય કે અલગ અલગ સ્થાને એ નોટિસો આપવામાં આવી છે અને પચીસ હજાર મંદિરો તોડવા માટેની જે નોટિસ આપી છે એ નોટિસના વિરોધમાં અમે આજે અહીંયા આવેદનપત્ર આપીશું અને શંખનાદ કર્યો છે. ત્યાર પછી અમને આકસ્મિક કાર્યક્રમ એના પછી અમે કરવાના છે.
આગળ આ વસ્તુ નહીં સ્વીકારાય તો કઈ રીતે તમે?
ઉગ્રમાં ઉગ્ર આંદોલન આપવા પણ અમે ચિંતાઈ અમે અટકાવીશું નહીં. ગુજરાતની અંદર એક લાખ મંદિરો જોડે લાવવા માટેનો અમારો પ્રયત્ન ચાલુ છે. ત્રણ ચાર દિવસની અંદર બધા મંદિરો અમારી જોડે આવી જશે અને ત્યારે અમે આખા ગુજરાતભરમાં ઉગ્ર આંદોલન આપીશું.